શ્રદ્ધા અને ભક્તિનો માહોલ સર્જાઈ રહ્યો છે, ત્યારે પદયાત્રાળુઓની સેવા માટે ભાભરથી એક ઉત્તમ પહેલ કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાના ભાભરથી શ્રી આશાપુરા સેવા મંડળ દ્વારા માતાના મઢ જતા લાખો માઈ ભક્તો માટે સેવા કેમ્પનું પ્રસ્થાન થયું છે, જ્યાં પગપાળા ચાલતા ભક્તોને ભોજન પ્રસાદ સહિતની સેવાઓનો લાભ મળશે. ભાભર શહેરને ધર્મની નગરી કહેવામાં આવે છે. અહીંથી અંબાજી હોય કે પછી આશાપુરા માતાના મઢ, પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન થતું રહે છે. આજે પણ અહીંથી શ્રી આશાપુરા યુવક મંડળ દ્વારા સેવા કેમ્પનું પ્રસ્થાન થયું. માતાના મઢ પગપાળા જતા પદયાત્રીઓની સેવા કરવા માટે આયોજિત આ કેમ્પના પ્રસ્થાન પહેલા ભાભર ખાતે આશાપુરા માતાજીની આરતી કરવામાં આવી અને સૌ ભક્તજનોએ માતાજીના ગરબે ઘૂમીને ધાર્મિક માહોલ ઊભો કર્યો હતો. આશાપુરા યુવક મંડળના યુવાનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. આ સેવા કેમ્પ નખત્રાણાથી 5 કિલોમીટર દૂર કાર્યરત થશે, જ્યાં સ્વયંસેવકો દિવસ રાત માઈ ભક્તોની સેવા કરશે. આ કેમ્પમાં ચા, પાણી, નાસ્તો, ભોજન પ્રસાદ સહિત આરામ અને મેડિકલ માટેની ઉત્તમ સેવાઓ ઉપલબ્ધ છે. છેલ્લા 22 વર્ષથી આ મંડળ માઈ ભક્તોની સેવા માટે ખડે પગે છે અને આ વર્ષે આ કેમ્પે 23મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. ભાભરથી પ્રસ્થાન થયેલો આ સેવા કેમ્પ ખરેખર નિસ્વાર્થ સેવા અને ભક્તિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.